હવરે હવરે દબાવો પગ.
માલિક, પગાર બગાર અમે આપો ને.
હા, બે એક મહિના ખમી જાવ ને પગાર આપી જાય.
માલિક, આખા બે મહિના નો હોય, અમારા ઘરે છોકરાને સડિયું પહેરવા નથી.
પણ ત્રણ ફેરા ખાતર ને રે ની વેસે જાય ને તરત તમારો પગાર કરી નાખીશું.
મને માલિક ઉપર વિશ્વાસ નથી.
તને મારા ઉપર વિશ્વાસ નહોતો ને તો તું ઘર બહાર નીકળ હાલ.
ના માલિક, પગથી માથા લગનનો તમારા ઉપર વિશ્વાસ છે.
એટલે તું માલિકને બહુ ખારા કરી માર, મને કામે જ કઢાવીશ તું.
એ તાર વાત શું?
કઈ રહ્યો ફોન આવ્યો, છોટા માલિકનો ફોન આવ્યો. હા દીકરા, દુબઈથી આવતો રહ્યો એમ? ક્યાં પહોંચ્યો? રસ્તા ઉપર. ત્યાં કઈ ગાડી મોકલું? સ્કોર્પિયો મોકલું કે બોલેરો? બોલેરો. એ હા, આપણા માણસોને મોકલું હાલ.
કેનો ફોન આવ્યો છે?
છોટા માલિકનો.
છોટા માલિક આવે છે?
છોટા માલિક આવે છે, તમે ગાડીને છે ને ગાભો બાભો મારી દો બોલેરાને, પછી એને લેવા જવાનું.
હાલ ગાભો મારી દે હાલ.
મારો દીકરો આવે.
મને ન લાગતું કે માલિક બે મહિને પગાર કરે.
માલિકે કીધું છે કે ખાતર વેચાય એટલે તરત બે નો પગાર કરી દઈશ.
તો મેં ખાલી પણ પગારનું કીધું તાર માલિક ખરા થઈ ગયા.
પણ આપણે છોટા માલિક આવે છે એમના આગળ પગાર લઈ લઈશું.
છોટે માલિક એને બાપા જેવો ભિખારી છે.
એ તું અવરો બોલ, માલિક સાંભળી જશે તો બેન કામે જ કાઢી નાખશે.
હું હું માલિકથી બીવું હું?
હમણાં ખબર હે ને માલિક ઘર બહાર કાઢે.
એ તો લખણી હોય તો બહાર કાઢે.
એટલે તમને બેન ખબર ન પડતી, છોટા માલિકના બે ફોન આવી ગયા કે લેવા જ ન જવાનું તમારે?
પણ માલિક જાવી છે, જો આ થઈ જાય ગાડી સાહેબ.
હા તે લ્યો, આ બે વહટી ન કરો. લે ક્યાં ગયા બે? હાય હાય હાય, સાંભળો કે નહીં?
તો નો માલિક અહીં વાંદરા ઘોડી સડી જતા હોય.
ઉતરી જાઓ.
તમને બેન ખબર ન પડતી માલિકને આ ઉતારતા જ આવી?
મને એમ કે માલિક તમારે હારે આવવાનું.
મારે આવવાનું હોય તો હું ઉપર થોડું બેહું, અંદર બોલેરા અંદર ન બેહું.
સારું હાલો, છોટા માલિકને લેતા આવીએ અમે.
હા તે લેતા હાલો, ઉતાવળ રાખો. એટલે તું હું ઊભો, તું જ જા અને ધીમે ધીમે આગજો, અને નકર નિવર્તન બે બે જશો. આમ ખર્ચો મારે કરવાનો, તમારે ન કરવાનો. લાય હું અંદર આવેલો જાઉં.
માલિક રહ્યો ની બોલેરા ઉપર સડી ગયો ને વાંદરા ઘોડી નેઠો પાડવાનો હતો.
એટલે દાય તો મને જેદુની હે મને મારી લાખવાની, મારા ઘરે છોકરાને સડિયું ન પહેરવા.
છોટે માલિક વાટ જોઈને બેઠા, જવા દે ને.
છોટા માલિક ભલે વાઈટ જોઈને બેઠા હોય, જઈને ગાડી સડાઈ દેવી માથે.
ના, આપણો પગાર ઘટાડવાનો છે એમની પાસે.
એટલે એ સાચું નહીં, જઈને તો પગે પડી જાય, જો પગાર ઘટાડવો હોય ને તો.
હા હા.
બાર વાગી ગયા, એક કલાકથી બેઠો. મારા પપ્પા કે બે માણા તને લેવા મોકલું છું, હજી ઈ નો આયા કે નો એમનો બોલેરો આવ્યો, એકય નો લેવા આયા. લાયો એવું કરું, હરું હરું હાલીને હાલતો પડું.
ઓલું કોણ હાલ્યું જાય?
એટલે ઠેલો ને બેલો હે, આ બધું હારે છોટા માલિક તો નહીં હોય ને?
એટલે છોટા માલિક ત્યાં જવા દે,
એટલે શેટો હાલ ને આમ.
છોટે માલિક બે જાવ હાલો.
એટલે આ તો મારા પપ્પાના જ માણા હે, ક્યારનો હું તડકે શેકાવું છું, આટલી બધી વાર હોય કોઈ દી. હા એટલે હવે શાંતિ થઈ. ડ્રાઈવર કઈક એસી બેસી ચાલુ કર હાલ.
તમારા બાપુ ચીકણા હે, આમાં એસી જ ના લખાયું.
એસી નો હોય કાંઈ નહીં, પંખા બંખા હે ઈ ફેરે.
આમાં પંખા શું, આમાં તમારા બાપુ બરે કઈ ન લખાવતા.
બ્રેક નો હોય બોલે ઉભો રાખી દે તો માર ન થાવું, રેવા દે.
એટલે માલિક હાલતા ન ઉતરો, મોટા માલિક ખારા થાય છે અમારા માથે.
ત્યાંમાં બ્રેક કઈ નથી લાગતી, તમે ચેક ભટકાડો તો.
પણ આમાં થોડી થોડી લાગે છે એમ તો બ્રેક.
હા એમ કયો ને, ઘડીક ઉભા રહ્યો તો હું પેશાબ કરતો હોઉં.
છોટે માલિક પેશાબ કરવા ગયા છે, આવે ને એટલે આપણે પગારની વાત કરવાની છે.
નીકળી એવું કરવાનું.
હા ખબર હે ને, ઘરે છોકરાને સડિયું પહેરવા નથી.
હા
ચાલુ કરો હાલો ડ્રાઈવર ગાડી.
છોટે માલિક એક વાત કહું,
અરે બે વાત કે ને,
પગાર કરી દો ને અમારો.
પગારની વાત મારા જ નહીં કરવાની, એ મારા પપ્પા હારે વાત કરવાની.
મોટા માલિકને હવે જ પગારનું કીધું હતું, પગાર જ ન કરતા
તે બે દી પગારમાં આગુ પાછું થાય
તો આમાં નોકરી ન કરવી.
તે નો કરવી જ નીકળો.
તો લાવો બોલવાનું ચાવી લેતો જવું.
બોલેરો મારા બાપાનો હે કે તાર બાપાનો નથી? હાલ નીકળ હાલ હાલ.
જીઓ
છોટો માલિક તો ગયો,
એ હમણાં વધારે પડતું બોલતો,
પણ આપણે ક્યાં નોકરી તાળા મરી જાય. ગમે એ નોકરી તને ગુજ દઉં હાલ.
અને તું બાથરૂમ સાફ કરવાની ન કહેતો.
અરે ગમે હાલે હાલ ને હવે.
હા એટલે હવે ઘરે પહોંચી ગયો ને તે હવે કંઈક શાંતિ થાય છે. મારા પપ્પા આવા નવા માણસ ક્યાં ગોતી આવે છે, મજા મને ડટી મારે છે કે આજથી હું નોકરીએ નહીં આવું. લે
આ મારો દીકરો આયો, આય આય દીકરા આય. હો વરાનો થા.
હું બાપા દુબઈ ફરવા ગયો ને ત્યાં બહુ મજા આવી ગઈ.
ઈ વાત જાવ દે, રસ્તામાં કઈ તકલીફ બકલીફ ન પડી ને?
એ તમે ઓલા બે નંગ હારે મોકલી દીધા ને એને પત્તે ઠોકી નાખી મારી.
કાં પણ
અરે વચમાં પેશાબ કરવા ઉભો રહ્યો ને ત્યાં મારી પાસે પગાર માંગ્યો એને,
ઈ બે જ્યાં ક્યાં?
નોકરીમાં મેં કાઢી વાર્યા.
હે કાઢવાના નતા.
હા કા?
અરે એમની પાસે આપણે કામ કરાવવાનું હતું.
અરે આપણે બે બાપ દીકરો કરી નાખશું.
પોદળા ઢાળવાના ભરવાના હે પોદળા.
તે પોદરા ઢળવામાં શું હોય?
તો હાલ દફતર કાઢ્યા.
હાલો હું ક્યાં બાપા ના પાડું છું? અને આજ જેમ ખાતરનો ભાવ કેવો છે?
અરે ભાવ છે ત્રણ ટ્રેક્ટર થાય એટલા હે.
થેરાના ત્રણ હજાર રૂપિયા, સીધા નવ હજાર રૂપિયા.
નવ હજાર રૂપિયા હાલ.
તે બસો બસો રૂપિયા એમને રોજ દેવું, એના કરતા આપણે બે બાપ દીકરો કરી નાખીએ.
એ વાત સાચી.
હાલો માળામાં થોડી સાપ મારી કઈ.
આ રહ્યા પોદરા પરવાના જો.
એટલે હવાના બાપા એટલા જ પોદરા કર્યા હે?
એટલે ના બટા, બે ત્રણ દાન તો પોદરા કરી નાખે, મેં ભરી નાખી દીધા.
તો એવું હે?
હા,
હાલો હાલો મુંડો ભરવા. ઘણા ઓછા પોદરા કરે ને,
ઘણા ઓછા પોદરા કરે.
વધારે પોદરા ભેંસને કરાવવા ને તો મારી પાસે બાપા એક આઈડિયો હે.
એવો તે શું બટા તારી પાસે આઈડિયો છે?
આને બાપા હાટોડું ખવડાવવા તરત શેરી જાય, રોજનું એક ટ્રેક્ટર પોદરા થાય.
હાલી પછી વિચાર જોતા તું ભરવા માંડ. હાલ.
અને તમે કાયમ માણા ઉપર જ કામ કરાવતા હતા, હવે તમે એ ઉપાધિ ન કરતા, તમારો છોકરો આવી ગયો છે.
હા, મારા ઉપર જ તી. હા, એ મને ખબર.
હા હું કાયમ પોદરા ભરી લઉં. બાઈ સારી આવે ને, મોનથાર જેવી આવે.
તે બે બટકા મારી લે ને,
બાપા તમે ઘણી મસ્તી મારા કરી નાખો.
તે છોકરા હારે જ મસ્તી હોય.
પોદરો હે આ થોડું ખબર. હાલો હવે બે કલાક પછી પાછા પોદરા કરશે ને
બે કલાક નહીં થવા દે, હમણાં અડધી કલાકમાં પાછા પાછી શેર છે.
તો પાછી શેર છે. હા તો પાછા આવશે.